કઈતો ઠક કઈતો.
પછી રામ રામ સીતારામ બોલ.
રામ રામ.
સીતારામ.
સીતારામ.
હમ. બોલ. રામ રામ સીતારામ, બધા મજામાં? અટાણે જો આમાં ગાયું બીહું પાણી કરવાનું હાલે.
ખર ને પલારા ગાય વિયાણે.
તો કામ રંગી રંગી પાણી નાખો. દેખા તતી તતી.
સિપાહિયાને ખર ને પલાર્યા હટાણે હાંજે દોવા હાટુ ઢોરને.
આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઊની ઊની લોટલી ને કારેલિયાનું શાક ખાવું હોય તો ખાજે, નહીં તો તારા ઘેર જાજે.
પેર એવડા આવે, પેર આવે ગા.
તે આવે દા, આવે દા. નાયરી માં થાય.
નારિયેળી આવે. આ બોરડી.
નાયરી વાવે દીધી, બઈ વાવે દીધી.
એ રાજુ, બોરડી તી વાવી.
કેવી મસ્ત થઈ ગઈ.
આ અંજીર.
પણ અમે તો લાદો તો તદો તો તમારે નો ખાવાનો હોય ને બાપા, એ પાણી તમારે દીધી, કેવી મસ્ત તને તો કુછ. એ આલો ને લોન નાખ્યું આલો.
અંજીર આવે ગા. આ સફરજન.
આ ડબલ ડેડ.
આ બદામ.
દુબઈ દુબઈ.
આ કામ હે રાજુ હેતુ? આ
નારિયેળી ફૂલ ફૂલ હે ફૂલ.
રામ રામ સીતારામ, મજા બધા એને? રામ રામ સીતારામ કહી દો. રામ રામ સીતારામ કહીયો.
રામ રામ સીતારામ. રામ રામ સીતારામ.
મજામાં?
મજામાં.
વિડીયો પસંદ આવે તો લાઈક ને સબસ્ક્રાઈબર કરજો કે ને કહેજે. હા, અને અમારે હાલે અટાણે પાણી વરસાદ હમણાં થોડોક ખેસાણો એટલે આપણે એક ખેતર તો પીએ ગયો ને, આપણે ઉપલા ખેતરમાં અટાણે હાલે પાણી જ કઈ કે અમે જઈએ બધા લાઈન મૂકવા. આપણે ધોરિયો કીધો ને તાજી કરે એટલે હાથી નાખવું પડે, એટલે આજે નડે લાઈનમાં હલણ જઈએ ને પીવરાવી જઈએ.
પપ્પા હતું.
ક્યાં જઈએ?
હાલો, આપણી ઉપલા ખેતરમાં જો અડધું તો પીએ ગયું અને આપણી અડધું પીવડાવ ને તો આપણી ફુવારા લાઈનના કટકાને હલાડવા પડે છે. હવે આપણી ધોરીઓ નથી કર્યો, કારણ કે જે આપણી એક બે ફેરે હાથી ના લઈ છે ને તે ધોરીઓ નડે, એટલે આપણે હજી ફેરે ફુવારાને લાઈન પાથરી દઈએ ને ડબલ ડબલ કટકા હડાવે.
પપ્પા ચાલુ ને કરવાની. પપ્પાની ચાલુ ને કરવાની.
હાલો, આપણી લાઈન અટાણે ફેરવી નાખી, હારી લઈએ થોડીક.
પછી તો પપ્પા મોટી થવા માંડી. એ તો મોટી થઈ ગઈ ને. હા બાપા, ઓલી તો મોટી થવા માંડી. ઓલી બાબી, ઓલી તો મોટી થવા માંડી તો. બાપી બાપી ઓલી લાગે બોલી લેનો લાગે કઈ ચાલુ. પપ્પાની તો કોલેજ ને તો વાગ્યું ચાલુ. હા, અલા બતાવા બાપા, પપ્પાની ચાલુ કરતા ને તો વાગ્યું.
આપણી અહીંયા મૂકી દઈએ લાઈન.
હા,
આજ રજા હે?
એ
કાલે
કાલે જવાનું, જવાનું.
કાલે તો રવિવાર રજા છે ને,
સોમવારે. સોમવારે.
સોમવારની પાછું એકટાણું ને,
હા,
શ્રાવણ મહિનાનો સોમવાર બીજો.
એક તો એકડા આવડે છે, 10 એકડા. કેટલા એકડા આવી?
બે.
તમારે જમાવટ લાગે હિસકવાની ને નીરજિયા?
એમાં જોરદાર છે.
બાપા પરેગું.
પરે હું તમારે.
મને તો બેસવા દે ઘડીક વાર હિસકે કઈ.
ના, તમે આ
હે
બેહા
હે ઘરે આપણી જો લાઇટ આવે, ચાલો મોટર ચાલુ કરાવીએ.
મારે જવા.
આવું ને પાણી ચારવા કીણે કીણે આવું?
મારે.
રાજુ ના આવું કે હેતું નહીં?
માયા. મારે.
ઉસી આંગળી કરો જીણે આવું એને.
માયા મારે. માયા.
હેતુ જો હેતુ પેલા ઉસી આંગળી કીધી, હેતુ લઈ જવાની. હે.
માયા. પપ્પુ શું?